હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. તો આજે આપણે બનાવવાનું છે ભાવનગરી ગાઠિયા અને કાંદાનું શાક. તો ચાલો તમને રેસીપી દેખાડો. તો મિત્રો, આપણે કાંદા ગાંઠિયાના શાક માટે કાંદા લીધા છે ચાર નંગ, ઝીણા કાંદા ચાર આપણે રફ કટિંગ કર્યું છે. એક ટમેટું લીધું છે, આદું છે, મરચાંની કટકી છે, લસણ છે, લીલા ધાણા છે અને ભાવનગરી ગાંઠિયા છે. જુઓ તમે. તો ચાલો હું તમને રેસીપી દેખાડું. મિત્રો, આપણો ચૂલો ચાલુ થઈ ગયો છે. આપણે તવલી લઈ લીધી છે. આપણે તેલ લઈ લેવું શાક કરવા માટે. તો મિત્રો, આપણી આપણું તેલ આવી ગયું છે. આપણે નાખી દઈશું રાઈ, પછી નાખશું આખું જીરું, મીઠો લીમડો, એક ચમચી હિંગ, આપણા કટિંગ કરેલા કાંદા નાખશું. કાંદાને આપણે આમાં આમને હળવા દેવું, પાકી ન જાય ત્યાં સુધી તેલમાં ને તેલમાં. તો મિત્રો, આપણા ત્રીસથી ચાલીસ ટકા કાંદા પાકી ગયા છે. હવે આપણે આમાં થોડાક મસાલા નાખી દઈશું. મસાલામાં અડધી ચમચી હળદર અને સ્વાદ અનુસાર મીઠું. હવે આને આપણે પાછું પાકવા દઈશું ત્રણથી ચાર મિનિટ. તો મિત્રો, આપણા પચાસ ટકા કાંદા પાકી ગયા છે. હવે આપણે આમાં નાખી દઈશું આદુ, લીલા મરચાં કટિંગ કરેલા અને લીલું લસણ. તો આને આપણે પાછું પાંચ ત્રણથી ચાર મિનિટ પકવી લઈશું. તો મિત્રો, આપણે સાઠથી સિત્તેર ટકા કાંદા બફાઈ ગયા છે. હવે આપણે આમાં નાખી દઈશું ટમેટા અને થોડીક વાર આમને હલાવી તો આપણે આમાં નાખી દઈશું રસા પૂરતું પાણી.
પાણી આપણે આમાં વધુ નાખવાનું છે, કારણ કે ગાંઠિયા પાણી સૂઈ લે. હે રસાવાળું શાક એ રીતે આપણે બનાવવાનું છે, તો આપણે આમાં થોડુંક પાણી નાખશું. તો મિત્રો, આપણે પાણીમાં ઉફાળ આવી ગયો છે. આ ટેજ ઉપર આપણે બે ચમચી લાલ કાશ્મીરી મરચું નાખવાનું છે, એ તીખાશ અને કલરનું કામ કરશે. હવે આને આપણે બેથી ત્રણ મિનિટ પાકવા દઈશું, પછી ગાંઠિયા નાખશું આપણે. મિત્રો, જો આપણે ઉફાળો કમ્પ્લીટ આવી ગયા છે. હવે આપણે નાખી દેવું ગાંઠિયા આમાં. હવે આપણે આને બેથી ત્રણ મિનિટ આમને હલાવશું ધીમા તાપે. ગાંઠિયા આ રસો સૂહી જાય એટલે એકદમ શાક આપણું તૈયાર થઈ જાય. તો મિત્રો, આપણું શાક બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. હવે આપણે નીચે ઉતારી લઈશું. નીચે ઉતારી આપણે આમાં એક બે વસ્તુ નાખવાની છે, હું તમને બતાવું આગળ. તો મિત્રો, આપણે શાક નીચે ઉતારી લીધું છે. હવે આપણે નાખશું લીલા ધાણા, સાથે નાખશું આપણે ધાણા જીરું પાવડર. આપણે ઉપરથી ચાક નીચે ઉતારીને નાખવાનો છે અને થોડોક ગરમ મસાલો નાખશું આપણે. તો જો મિત્રો, આપણું શાક એકદમ તૈયાર થઈ ગયું છે કમ્પ્લીટ. તો તમે ઘરે બનાવીને ટ્રાય કરજો અને અમને કોમેન્ટમાં જણાવજો.